નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં રોડ પર દારૂડિયા બન્યા બેફામ, પોલીસના ખોફ વગર રોડ ઉપર જામી રહી છે દારૂડિયાઓની મહેફિલ. રોડ પર જોવા મળી દેશી અને અંગ્રેજી દારૂની બોટલો. ભીમજીપુરા સર્કલ જનક મેડિકલ સામેનો વીડિયો હોવાનું મળ્યું જોવા. સ્થાનિક પોલીસની નિષ્ક્રિય કામગીરી આવી સામે. પોલીસની રાતની ફરજ પર ઉઠ્યા અનેક સવાલ. શેરાભાઈની આમલેટની લારી સામે ખુલી રહી છે જાહેરમાં દારૂની બોટલો. ખુદ નશામાં હોવાના દેખાતા વ્યક્તિનો વીડિયો થયો વાયરલ. વ્યક્તિએ પોતાની સાથે લૂંટ થઈ હોવાનો લગાવ્યો આરોપ. જો પોલીસનું વિસ્તારમાં સઘન ચેકિંગ તો રોડ પર દારૂની બોટલો આવી ક્યાંથી? પોલીસ નિંદ્રામાં તો દારૂડિયાઓ મોજમાં. વીડિયો ક્યારનો તેની કોઈ પુષ્ટિ નથી કરતું GUJARAT MANOMANTHAN 9.
આ છે અહીંયા ભીમજીપુરા સર્કલ જનક મેડિકલની સામે ને શેરાભાઈ ઓમલેટવાળાની સામે ને આ બધી દારૂની બોટલો ખુલે છે.
મને બહુ માર્યો
આ જુઓ, આ જાહેરમાં આ બધી બોટલો ખુલે છે ને આ અમારા ભાઈ છે ને એમને જાહેરમાં લૂંટ થઈ છે ને અત્યારે એમના જોડે મોબાઈલ ને એમના પૈસા બધું લૂંટાઈ ગયું છે.
અને મને બહુ માર્યો. બતાવો બધું. મને માર્યો, બહુ માર્યો. હું સાઈટ ઉપરથી આવ્યો હતો અત્યારે, બરાબર?
હાજી.
અને તમે કહો છો મને બહુ માર્યો અને મારા જે ગજવામાં હતા પૈસા 12થી 15 હજાર રૂપિયા એ લોકો લઈ ગયા. અને બીજી વસ્તુ, ખરાબ રીતે માર્યો. આ તમે હતા, સારા માણસ હતા, હું તમને કહું છું, બરાબર?
હાજી.
બાકી આપણા પોલીસવાળા કશું કરતા હતા. હું પોતે સિવિલ એન્જિનિયર છું.
હાજી.
મારા કુડાસણ મારી સાઈટ ચાલે છે.
હાજી.
સાઈટ ઉપર હું જઈને આવ્યો છું, બરાબર? રાતના અહીંયા આમલેટ ખાવા ઊભો હતો પેલા ભૂરાભાઈને ત્યાં.
ને આ બધું ન્યુસન્સ મતલબ ઈંડાવાળાની લારી જ બધું થાય છે, શેરા કાકાની લારી જ ને બધા.
શેરા કાકા લાગી.
મને તો એવું જ લાગે છે કે બધું મિલી ભગત શેરા કાકાની જ છે.
હા હા હા,
ને આ બધી આ જે બોટલો તમે જોઈ શકો છો, આ બધી બોટલો ને આ બધી દેશી દારૂની થેલીઓ બધી મતલબ એમની લારી જ ખુલે છે, એમની લારી જ બધું ન્યુસન્સ થાય છે એમ ને?
મને બહુ ખરાબ રીતે માર્યો એમ. હા,
એમને માર બી માર્યો છે.
અચ્છા,
બહુ માર્યો એ મને, બહુ ખરાબ રીતે માર્યો.
ઓકે સાહેબ.